નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ એ વ્રજભાષાની કૃષ્ણની બાલલીલાના સાહિત્યમાંથી લેવામાં આવ્યો છે. દોસ્તો, આ પ્રસંગ ખૂબ પ્રસિદ્ધ છે, પણ આ પ્રસંગની પાછળ રહેલા કૃષ્ણનો જે આધ્યાત્મિક સંદેશ છે, કદાચ ઘણા ભાવકો એ સુધી પહોંચ્યા નથી અને ત્યાં સુધી કૃષ્ણની સાથે યાત્રા કરતા કરતા એ આધ્યાત્મિક ભાવચેતના સુધી લઈ જવાનો મારો નમ્ર પ્રયાસ છે. દોસ્તો, બને છે એવું કે એક વખત યશોદા મૈયા કૃષ્ણને વાત્સલ્ય ભાવથી પોતાના ખોળામાં રમાડતા હોય છે. આ સમયે બને છે એવું કે એમને ઓચિંતાનું યાદ આવે છે કે મેં ચૂલા ઉપર દૂધ મૂક્યું છે, અને જેવું યશોદા મૈયાને યાદ આવતા કે મારું દૂધ ચૂલા ઉપર છે અને એ દૂધ ઉભરાઈ જશે, એટલે તુરંત કૃષ્ણને ખોળામાંથી નીચે ઉતારી અને ચૂલા ઉપર જે ગરમ દૂધ મૂક્યું હતું એ ઉભરાતું હતું એને લેવા માટે દોડી જાય છે. આ સમગ્ર ઘટના બાલકૃષ્ણ એ જોવે છે અને એક દિવ્ય સંદેશ આપવા માટે, જગતને સાચું ઐશ્વર્ય ક્યાં છે એ સમજાવવા માટે એ દૂધ ઢોળી નાખે છે. દોસ્તો, કૃષ્ણ ખૂબ અટપટો છે. કૃષ્ણને વાંચવો અને સમજવો એ તો મહાન પંડિતો, સાધકો આ બધાની બહાર છે. અસીમિત વિસ્તરેલું એનું એ વ્યક્તિત્વ, એનું ઐશ્વર્ય કૃષ્ણને માણવા જેવો છે, એને ભજવા જેવો છે, એની સાથે દોસ્તી કરવા જેવી છે. બાકી કૃષ્ણને સમજવાની કોશિશ સારા સારા સાધકોએ કરી છે, પરંતુ એ નિષ્ફળ ગયા છે. કારણ કે કૃષ્ણનું મૂલ્યાંકન કેમ કરવું એ જ અટપટું છે. કૃષ્ણ સુદામાના મુઠ્ઠી તાંદુલમાં ક્યાંક ખુલી જાય છે. કૃષ્ણ નરસિંહના કેદારમાં લયબદ્ધ થાય છે, તો વળી ક્યારેક ત્રણ ડગલામાં પણ મપાય છે. કૃષ્ણ એ સુદર્શન અને વાંસળીનું અદ્ભુત માધુર્ય છે. કૃષ્ણ એ સૃષ્ટિ ઉપરનું અદ્ભુત ઐશ્વર્યનું આશ્ચર્ય છે. દોસ્તો, આ તથ્ય આપની સુધી એટલે ઉજાગર કરું છું કે કૃષ્ણએ એટલા માટે એ દૂધ ઢોળી નાખ્યું કે સમગ્ર સંસારના લોકોને કૃષ્ણ તત્વ ક્યાં છે? અને કૃષ્ણ તત્વ જ્યારે તમારું હાથ વગું હોય, તમારા ખોળામાં હોય અને એને હડસેલો મારી અને એક મિથ્યા ભૌતિક સુખ પાછળ દોડતી આ જીવ ચેતનાઓ વધી છે, એને કૃષ્ણ આ બાળ લીલા દ્વારા સંદેશ આપે છે. એનું પ્રતીક એ ફક્ત યશોદા અને કૃષ્ણનું એક પ્રસંગ છે, પરંતુ જેના ખોળામાં સાક્ષાત ઈશ્વરનું પ્રાગટ્ય રમતું હોય અને એને મૂકી અને દૂધની જે ચિંતા થાય છે એ સાંસારિક ભાવોને એક સરસ રીતના આ લીલા કરીને કૃષ્ણ સમજાવે છે. તમારી ઘરે રમતું નાનકડું એવું બાળક, એના હોઠ ઉપર સ્મિતરૂપી રોજ વાંસળીની જેમ વગડતો કૃષ્ણ, એને મૂકી અને કથાકથિત સંકીર્ણ લાલાના ઝૂલા ઝૂલાવા માટે ઘરના કૃષ્ણને મૂકીને જતા કહેવાતા વૃદ્ધજનો, કહેવાતા વડીલો કે પોતાના ઘરે જે લાલો છે, જે બાળ સ્વરૂપ ઐશ્વર્ય પ્રગટ્યું છે, એ પછી રાધા સ્વરૂપે હોય કે કૃષ્ણ સ્વરૂપે, એને મૂકી અને મિથ્યા કૃષ્ણને હિંચકાવા જતા આવા લોકો સામે પણ કૃષ્ણ હળવેકથી વાત મૂકે છે કે તમારી ઘરે જે કૃષ્ણ તત્વ પ્રાપ્ત થયું છે, અને ઘરે નહીં તો બહાર પણ શાળાના વર્ગખંડમાં પણ કૃષ્ણ ખીલે છે, પણ શિક્ષકની દ્રષ્ટિ એ કૃષ્ણ તત્વને જો નંદબાબા થઈ અને એને જોવે કે યશોદા થઈને જોવે તો એ કૃષ્ણનું દર્શન થાય છે. કૃષ્ણ દૂધ ઢોળી આપણા સમગ્ર સમાજને, સમગ્ર સંસારને સંદેશ આપે છે કે જ્યારે ખુદ સાક્ષાત ઐશ્વર્ય હું તમારી સાથે જ છું, તમારી પાસે જ છું અને અલગ અલગ સ્વરૂપે છું. તમારા ઘરમાં એક નાનકડું બાળક થઈને પણ હું પ્રગટું છું, પણ અફસોસ કે તમે એ મંદિરમાં ગોઠવાયેલા બાલકૃષ્ણને લાડ લડાવો છો અને ઘરના એ નાનકડા બાળકૃષ્ણને રડતો મૂકી અને મને ઝૂલા ઝૂલાવો છો. એ હકીકતે ઝૂલામાં મને ઠેસ આવે છે. આ કૃષ્ણની ભાવ અભિવ્યક્તિ એમની લીલા દ્વારા આપણી સામે કૃષ્ણે બહુ સરસ મજાની રીતના રજૂ કરી છે. અને આ પણ એટલું જ સત્ય છે કે જ્યારે તમારી પાસે સાક્ષાત પરબ્રહ્મ હોય અને એ બ્રહ્મ એટલે મારી અને તમારી વચ્ચે ફરતા નાનકડા બાલકૃષ્ણ, એ ફરી કહું છું, એ ગમે એ સ્વરૂપે હોય, એ પછી શેરીમાં રમતું બાળક હોય, કોઈ ભિક્ષુકનું બાળક હોય કે એટિકેટમાં રહેલું બાળક હોય, પરંતુ જ્યાં જ્યાં બાળ અવસ્થા છે ત્યાં કૃષ્ણ હંમેશા જાગૃત અવસ્થામાં તમને મળે છે. અને જો બાળકના સ્મિતની અંદર આપને કૃષ્ણનું દર્શન ન થાય તો હવેલીઓ કે મંદિરમાં ક્યારેય આપને કૃષ્ણનું દર્શન થઈ ન શકે. હા, કૃષ્ણના દર્શન કરવા જવાનો આપણને ભ્રમ થાય અને એ ભ્રમમાં આખી જિંદગી માળાના મણકા ફેરવી ફેરવી અને આપણે જિંદગી વિતાવી દઈએ છીએ. પરંતુ આ સૃષ્ટિની અંદર કૃષ્ણ વિભિન્ન સ્વરૂપે વિદ્યમાન છે. એ કૃષ્ણને માણીએ, એની સાથે દોસ્તી કરીએ, એની સાથે વાતો કરીએ, ઈશ્વર સાથે સંવાદ કરીએ. ધારો તો કૃષ્ણ ખૂબ અઘરો છે અને જો ચાહો ગોપ ભાવથી તો કૃષ્ણ બહુ સસ્તો છે. હાથ વગો ભગવાન અને પ્રેક્ટિકલ ભગવાન દરેક યુગે યુગે એ ક્યારેય અપ્રસ્તુત ન થાય એવો ઠાકર છે અને એ સૌનો ઠાકર છે. મારા અને તમારામાં આ પ્રકારની એક ભાવચેતના, એક ગોપભાવ પ્રગટ થાય એવી પરમ કૃપાળુને પ્રાર્થના. ધન્યવાદ.